સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે સાંધા આખી ફ્રેશમાં બધામાં સાડી બતાવી દીધી. હજી પણ આપણે અલગ અલગ વેરાયટીમાં આપણે દરરોજ તમને સાડી બતાવીએ છીએ. આ આપણે આખી સાડી છે ફ્રેશમાં, ડિજિટલ પ્રિન્ટની સાડી છે, આખી ડિજિટલ આવશે એની પ્રિન્ટ ને એકદમ લાઇટ પિંક અને બદામી કલરની બોર્ડર છે. આમાં આપણે બ્લાઉઝ નહીં આવે. આ સાડીનો ભાવ આપણે ચારસો રૂપિયા છે. વિથઆઉટ બ્લાઉઝ છે, પણ પાર્ટી વેર જેવી સાડી છે. ડિજિટલ પ્રિન્ટમાં સાડી આવશે, એકદમ મસ્ત કાપડમાં ને એકદમ સ્લીક ઉપર એવો હેવી એનો જોરદાર પટ્ટો આવશે. અલગ અલગ ભાવમાં આખીમાં અને સાંધામાં બેમાં મિક્સમાં આપણે તમને આજે સાડી બતાવશું. આગળના વિડીયામાં આપણે સેલ કરેલો છે, તો એ સાડીનો પણ આજે તમને થોડુંક યાદ કરાવીએ અને બતાવીએ. આપણે આ પણ ડિજિટલ પ્રિન્ટમાં સાડી છે, રાખોડી કલરમાં, શેવાળિયા જેવો લાઇટ લીલો કલર અને બ્લેક કલરમાં. આપણે એનો પાલવ છે. આ ડિજિટલ સાડીના આપણી આગળ ચારસો રૂપિયા ભાવ છે, બ્લાઉઝ નહીં આવે ને લાસ્ટ ત્રણ પીસ પડ્યા છે, બાકી આપણે એના બધા પીસ વેચાઈ ગયા છે. ને એક ડિજિટલમાં આખી બ્લેક, આનો તો કોઈ ભાવ જ ન કહેવાય. આપણે કોઈ પણને કંઈ બનાવવું હોય આમાંથી તો પણ મસ્ત બને, એકદમ ફાઇન પીસ છે આનું. બ્લેક કલરની આ છે આખી સાડી, એમાં પણ આપણે પાલવ આવશે. બ્લાઉઝ તો અત્યારે સાડીમાં અલગ પહેરવાની સિસ્ટમ છે, અમુકનું એકદમ મસ્ત લાગે અને મળી પણ જાય બધી. આ આખી સાડી ડિજિટલ બ્લેક કલરમાં છે. એના આપણે આગળ આખી સાડી છે ને ત્રણ પીસ છેલ્લા પડ્યા, પ્રિન્ટેડ સાડી છે, જેના આપણે આગળ લાસ્ટ બે પીસ પડ્યા છે. સાડા ત્રણસોમાં આપણે એને વેચી. જો છેલ્લા બે પીસ છે ત્રણસો વીસમાં, જો કોઈને જોતા હોય તો મારા નીચે કોન્ટેક નંબર છે, એમાં તમે ફોન કરજો. આપણે આ બધા પીસ લાસ્ટ આ છેલ્લા બે પીસ પડ્યા, પાલવ બ્લાઉઝ ને આ પણ આખી સાડી છે ને આમાં બ્લાઉઝ પણ આવશે ને પાલવ પણ આવશે. આ સાડી આપણે આગળના વિડીયામાં આખી છે ને સાડા ત્રણસો વેચી. આજે આપણે છેલ્લા બે પીસ છે તો આપણે એને ત્રણસો વીસમાં આપવાની છે.
એના છેલ્લા બે પીસ આપણે તમને બતાવી દઈએ. બે લાઇટ દુધિયા કલરમાં એ પણ બ્લાઉઝ, પાલવ બધુંય આવશે. આ બ્લાઉઝ છે ને આપણે એનો પાલવ છે. એકદમ પ્રિન્ટેડ ને સ્મૂથ કાપડ, વોશેબલ. એ આપણે આખી સાડી આખી સાડી છે અઢીસોમાં. આપણે બ્લાઉઝ આવશે, આખી સાડીમાં ફરતે પટ્ટી આવશે. તમને નીચે વિડીયામાં દેખાશે, લાઇટ દુધિયા કલરમાં છે. એમાં નીચે પટ્ટી આવશે, આગળ આવશે છેડા વટેલ, એટલે પાલવનો ભાગ આપણે આ થઈ જાય. આનો પણ ભાવ આપણે અઢીસો રૂપિયા જ છે. પછી આપણે આગળ એક હેવીમાં છેલ્લું પીસ સાંધો પડ્યો. આગળ આપણે આને સાડા ચારસોમાં વેચી હતી. લાસ્ટ પીસ છે એટલે આપણે આને ચારસો જ કર્યા. ચિકન વર્કની લાઇનિંગ, એકદમ પિંક કલર, ઘાટો ગુલાબી કલર છે, રાણી કલર ને વચ્ચે સફેદ ફ્લાવર છે. આપણે એમાં એનો સાંધો આવશે, બ્લાઉઝ આવશે, બધુંય આવે છે આપણે એમાં. આ આપણે એનો બીજો ભાગ છે, એમાં બ્લાઉઝ પણ આવે, એકદમ ફૂલ સાઈઝમાં આપણે એનું બ્લાઉઝ છે. આપણે આ સાડીઓમાં પણ તમને સેલ કરીને આગળ બતાવી દીધો. આપણે આ સાડી આપણી આગળ છેલ્લા બે પીસ પડ્યા છે ને આપણે અઢીસો અઢીસો કરી દીધા. આગળનો જે ભાવ એ હોય પણ હવે એમાં આપણે સેલ કરીને સાંધા સાડી છે, બ્લાઉઝ, પાલવ બધું આવશે ને ફૂલ સાઈઝમાં સાડી આવીએ. આ બે સાડીનો ભાવ આપણે અઢીસો રૂપિયા છે. સ્ટોક ક્લિયર કરવા માટે આપણે સાડીમાં આટલીમાં આગળની સાડી ભાવ કરતાં ઓછો કરીને સેલ કરી દીધો. ઝેરી લીલો કલર છે ને આપણે ડોલા કોટન સિલ્કમાં આગળની સાડીમાં આપણે આગળ વીડિયો આવી ગયા. દરરોજ વીડિયો બતાવીએ. આપણે નવું પાર્સલ આવ્યું માં આ બ્લાઉઝ ને બધું છે ને આ સાડી પણ આપણે બસોમાં જ આપવાની છે. આ પણ ડોલા કોટન સિલ્ક સાંધા સાડી છે અને આપણે જાંબલી કલરની સાડી છે.
આમાં આપણે બ્લાઉઝ નહીં આવે અને આનો ભાવ બસો રૂપિયા છે. અને જો ચેનલ ગમી હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો આગળના દરરોજના નવા નવા વિડીયાનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને આપણે સેલ જ્યારે કરીએ તો તમે વિડીયાને સબસ્ક્રાઈબ કરશો તો નવા નવા વિડીયા જોવા મળશે, તો તમને સેલની પણ ખબર પડશે, તો તમારે ઓછી રેન્જની સાડી પણ તમને મળી જશે. આવજો.